શિયાળાની શરૂઆત થાય ને એટલે બજારમાં આમળાની સાથે vadhvani marcha મળવાની પણ શરૂઆત થઈ જાય અને આ vadhvani marcha એના સ્વાદના કારણે દેશમાં જ નહીં પરંતુ વિદેશમાં પણ એટલા જ પ્રખ્યાત છે. તો આજે આપણે એકદમ સરળ રીતે આ vadhvani marcha તૈયાર કરીશું. તો અત્યારે મેં 500 ગ્રામ vadhvani marcha લીધા છે અને ત્યારબાદ આપણે એને પાણીથી ધોઈ અને એકદમ ચોખ્ખા કરી લઈશું. જ્યારે પણ તમારે આ મરચાં અથવાના હોય તો માર્કેટમાંથી લાવી તાજા જ એને ઉપયોગમાં લેવાના, જો રાખી મૂકીને તે થોડા નરમ પડી જતા હોય છે. તો પાણીથી બરાબર સાફ કરી લીધા પછી આપણે એને કોરા કપડાથી લૂસી લઈશું. તો આ રીતે થોડા થોડા મરચાં લઈ આપણે લૂસવાનું છે અને બધું જ જે એની પરનું પાણી છે એને નીકાળી લેવાનું છે. આ રીતે જો પાણી નીકાળી લેવામાં આવે ને તો મરચાં લાંબો સમય સુધી સારા રહેશે. એકદમ કોરા થઈ જાય પછી આપણે એનો આગળનો ડંઠલનો ભાગ કાઢી વચ્ચેથી આ રીતે કટ લગાડી દઈશું. આ રીતે કટ લગાડવાથી મરચાં જલ્દીથી અથાઈ પણ જાય છે અને એની અંદર જો બીજ હોય ને વધારે પ્રમાણમાં તો એ થોડા ઘણા નીકળી પણ જાય છે. તો બધા જ મરચાંને આપણે આ રીતે કટ કરી લેવાના છે. અત્યારે હું તમને 500 ગ્રામ પ્રમાણેનું માપ બતાવું છું. તમે ઈચ્છો તો તમે ઓછી ક્વોન્ટિટીમાં પણ આ તૈયાર કરી શકો છો. તો બધા જ જે મરચાં છે એને આપણે કટ લગાડી અને તૈયાર કરી લઈએ. આ athela marchaને તમે બહાર રાખવા હોય તો 5થી 6 મહિના સુધી રાખી શકો અને જો ફ્રીઝમાં મૂકો તો 1 વર્ષ સુધી એ બિલકુલ જ ખરાબ નથી થતા. તો બધા જ મરચાંને કટ કરી લઈએ પછી એની અંદર આપણે મીઠું એડ કરવાનું છે. તો અત્યારે હું એની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું મીઠું એડ કરું છું અને ત્યારબાદ એની અંદર આપણે 3 લીંબુનો રસ એડ કરવાનો છે. તો મીઠું અને લીંબુનો રસ એડ કરી એની સાથે ઘણા બધા લોકો હળદર એડ કરતા હોય છે, પણ હળદર આપણે અત્યારે એડ નહીં કરીએ, ફક્ત મીઠું અને લીંબુનો રસ એડ કરીશું. 500 ગ્રામ તમે જો મરચાં લીધા હોય તો 2 ટેબલ સ્પૂન મીઠું અને 3થી 4 નંગ જેટલા લીંબુનો રસ એની અંદર એડ કરવાનો છે. બરાબર મિક્સ કરવાનું છે અને ત્યાર પછી એને આ રીતના એક ઊંડા વાસણમાં કાઢી લગભગ 1 કલાક માટે રહેવા દઈશું. વચ્ચે તમારે એને 15થી 20 મિનિટ થાય એટલે 2થી 3 વાર ઉપર નીચે કરી લેવાનું. આ રીતે કરવાથી મરચાંની અંદરનું જે પાણી હશે ને નીકળી જશે અને આપણા જે vadhvani marcha છે એ જો આખા વર્ષ માટે તમે બનાવવા હોય તો આખા વર્ષ માટે પણ એ સારા રહેશે, પણ તમારે એને ફ્રીઝમાં રાખવા પડશે. તો આ પ્રમાણે એને અડધા કલાક રાખ્યા પછી ચાળણીમાં આપણે કાઢી અને નિતારી લઈશું. તો બધું જ પાણી એનું નીતરી જાય પછી આપણે એક કોરા કપડા ઉપર એને ફેલાવી દેવાના છે. હવે તમે જો હળદર એની અંદર નાખી દીધી હોય ને તો કપડાની ઉપર ડાઘ થઈ જાય છે, એટલે હળદર આપણે અત્યારે એડ નથી કરતા, પછી એડ કરીશું. હવે એને તમે ઈચ્છો તો પંખા નીચે પણ સૂકવી શકો છો. તો લગભગ 1થી 1.5 કલાક માટે એને આ રીતે પહોળા કરી દેવાના, જેથી એકદમ સરસ એ ડ્રાય થઈ જાય. તો ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરીએ. તો એના માટે અત્યારે મેં અડધો કપ રાઈના કુરિયા લીધા છે. માર્કેટમાં તમને એકદમ ઇઝીલી મળી જાય છે. તો આપણે એને સ્લો ફ્લેમ પર થોડી વાર માટે શેકી લઈશું, જેથી જો એમાં કોઈ ભેજ હોય એટલે મોઇશ્ચરનું પ્રમાણ હોય ને તો એ નીકળી જાય. ત્યારબાદ એને એક પ્લેટમાં કાઢી દઈએ અને એ જ પેનની અંદર આપણે મેથીના કુરિયા લઈશું. તો મેથીના કુરિયા આપણે ઓછા લેવાના છે, તો એ 2 ટેબલ સ્પૂન લઈશું અને એને પણ આપણે સેમ એ રીતે શેકી લેવાના છે. તો આ જે આપણે મસાલો તૈયાર કરીએ છીએ ને એના કારણે આ મરચાં સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. અને આ મરચાંને તમે રોટલી, થેપલા, દાળ ભાત, ખીચડી કોઈની પણ સાથે ખાઈ શકો છો. તો મેથીના કુરિયા પણ શેકાઈ ગયા છે. હવે આપણે એની અંદર આખા ધાણા લઈશું. તો 2 ટેબલ સ્પૂન મેં આખા ધાણા લીધા છે અને વરિયાળી લેવાની છે આપણે 1 ટેબલ સ્પૂન અને એને પણ આપણે શેકી લઈશું. તો બધી જ વસ્તુઓ આ રીતે અલગ અલગ તમારે શેકવાની છે. રાઈના કુરિયા, મેથીના કુરિયા, ત્યાર પછી ધાણા અને વરિયાળીને એકસાથે શેકી લેવાના. એને પણ એક પ્લેટમાં કાઢી ઠંડુ થવા દઈએ અને ઠંડુ થઈ જાય ને પછી આપણે એને ગ્રાઇન્ડ કરીશું. ગરમ ગરમમાં ગ્રાઇન્ડ નથી કરવાનું. તો ઠંડુ થાય એટલે પહેલાં આપણે આખા ધાણા અને વરિયાળીને અધકચરું ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તમારી પાસે જો ધાણાના કુરિયા હોય તો તમે એ લઈ શકો છો અને ના હોય તો આ રીતે તૈયાર કરી શકો. તો અધકચરું આપણે એને ગ્રાઇન્ડ કરી લીધું છે. હવે આપણે રાઈના કુરિયા અને જે મેથીના કુરિયા હતા એ બંનેને એકસાથે ગ્રાઇન્ડ કરીશું. આ ઝીણા જ હોય છે એટલે ફક્ત એને 2થી 3 વાર મિક્સર ચલાવીને થોડા આપણે હજુ વધારે ઝીણા કરી દઈશું. તો તૈયાર થઈ ગયા છે. તો એની અંદર આપણે આખા ધાણા અને વરિયાળીના કુરિયાને એડ કરી દઈએ. તો અત્યારે આપણો જે મસાલો છે એ તૈયાર થઈ ગયો છે. તમે ઈચ્છો તો તમે આ પ્રમાણે બનાવીને પણ રાખી શકો છો. તમારે જો તેલ વગરનું મરચાંનું અથાણું બનાવવું હોય તો એમાં પણ તમે આ ઉપયોગમાં લઈ શકો. મરચાંનું કોઈપણ અથાણામાં સરસ લાગશે. હવે આપણે અડધો કપ તેલ લેવાનું છે અને તેલને એકદમ સરસ ગરમ કરી પછી થોડું ઠંડુ થવા દેવાનું છે. તો આ રીતની એક પહોળી થાળી લઈશું અને એની અંદર આપણે જે મસાલો ભેગો કરીને રાખ્યો હતો એ મૂકવાનો છે અને વચ્ચે આપણે થોડી આ રીતની જગ્યા કરી લેવાની છે. ત્યારબાદ એની અંદર આપણે હળદર એડ કરીશું. તો અત્યારે મેં 2 ટીસ્પૂન હળદર એડ કરી છે અને હિંગ ઉમેરવાની છે એની અંદર આપણે 2 ટીસ્પૂન જેટલી. અને ત્યાર પછી આપણે જે તેલ ગરમ કરીને રાખ્યું હતું અને થોડું ઠંડુ થાય પછી એને એની અંદર એડ કરવાનું છે. તેલ એડ કરતા જવાનું છે અને મસાલાને આપણે ફીણતા જવાનું છે. આ મસાલાને તમે જેટલો ફીણશો ને એટલા તમારા મરચાં સરસ થશે. પણ સાથે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે મરચાં તમારે એકવાર કોરા થઈ જાય પછી તમારે હાથ નથી લગાડવાનો, ચમચીથી જ બધી વસ્તુ કરવાની છે. જો મરચાંને હાથ લગાડવામાં આવે ને તો પણ મરચાં ઘણીવાર બગડી જતા હોય છે અથવા તો ચીકટા થતા હોય છે. તો મરચાં બિલકુલ જ ચિકાશ ના પકડે એના માટે આપણે મસાલાને ખૂબ જ સરસ ફીણવાનો છે અને હાથ બિલકુલ નથી લગાવવાનો. અને એમાં આપણે થોડું મીઠું એડ કરીશું. તો મેં અત્યારે 3 ટીસ્પૂન જેટલું મીઠું એની અંદર એડ કર્યું છે, કારણ કે આપણે પહેલાં મરચાંમાં જે મીઠું નાખ્યું હતું એ પાણીની સાથે નીકળી ગયું હશે. તો મીઠું તમે સ્વાદ મુજબ એડ કરી શકો. અને લગભગ 5થી 7 મિનિટ માટે આપણે આ મસાલાને ફીણવાનો છે. તમે ફીણશો ને એટલે થોડો એ ફૂલશે. તો 5થી 7 મિનિટ થઈ જાય પછી આપણે એની અંદર લીંબુ એડ કરવાના છે. તો લીંબુને આપણે એકના 4 ભાગ થાય ને એ રીતે કટ કરીશું અને પછી એની અંદર એડ કરીશું.
તો આ જે લીંબુ છે એને મસાલા સાથે અથાઈ જાય એટલે ખૂબ જ સરસ લાગતા હોય છે. તમારે જો ના નાખવા હોય તો તમે એને સ્કીપ કરી શકો. તમારે લીંબુ આ રીતે કટકા કરીને ના નાખવા હોય તો તમારે એની અંદર 2 લીંબુનો રસ એડ કરી દેવો. હવે જે મરચાં આપણે કોરા કરીને રાખ્યા હતા એ એની અંદર એડ કરીશું. મરચાં જ્યારે તમે આ મસાલાની સાથે ભેળવો ને તો મરચાં તમારે એકદમ ડ્રાય હોવા જોઈએ, પાણી એની અંદર બિલકુલ જ ના હોવું જોઈએ. અને હવે આપણે ચમચીથી એને મિક્સ કરી લેવાનું છે. તો અત્યારે આપણે જે મરચાં છે એ તૈયાર થઈ ગયા છે, પણ ખાવા માટે તમે એક દિવસ પછી એનો ઉપયોગમાં લઈ શકો. અને મરચાંને લાંબો સમય સુધી સારો રાખવા માટે કાચની બોટલમાં જ આપણે એને ભરવાના છે. અને બને ને તો મરચાંને નાની નાની ક્વોન્ટિટીમાં બોટલમાં ભરવા, એકસાથે બોટલમાં ના ભરી દેવા. તો એક જ બોટલ તમે ઉપયોગમાં રાખી હોય ને તો મરચાં જલ્દીથી બગડી જાય છે. તો આ રીતે નાની નાની બોટલમાં ભરીને ઉપયોગમાં લેવાના. તો બસ આ નાની નાની વાતોનું ધ્યાન રાખશો ને તો તમારા મરચાં એકદમ સરસ બનશે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમને કેવી લાગી છે કમેન્ટમાં ચોક્કસ જણાવો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરો. અને રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ